શ્રાવણ પુત્રદા પવિત્રા એકાદશી પરિચય અને મહત્વ. શ્રાવણ માસની શુક્લ એકાદશી જુલાઈ ઓગસ્ટ ને પુત્રદા અથવા પવિત્રા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. પવિત્રા એટલે સભર કરવા, જેમાં ભગવાન વિષ્ણુ ભક્તોના ભાવનિવર્તન સ્વીકારી પ્રેમ અને પુણ્યનો દાન આપે છે. પુત્રદા એટલે સંતાનની ઈચ્છા પૂર્ણ કરનાર, ખાસ કરીને પુત્ર પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ માને શકાય એવી વ્રતના રૂપમાં આ દિવસે ભગવાનનું પૂજન થાય છે. 2025ના વર્ષમાં આ એકાદશી 5 ઓગસ્ટ 2025ના રોજ આવે છે. એકાદશી દિવસોથી સાંજે પૂર્વે પૂર્ણ થાય છે અને પરાનાર્થ માટે સવારે 6 વાગ્યા સવારે 3 વાગ્યાથી સવારે 8:39 સુધી પ્રારણા સમય શ્રેષ્ઠ છે. ઐતિહાસિક કથા: રાજા મહીજીત અને મુનિ લોમેશ. પ્રારંભ. દ્વાપર યુગમાં મહિષ્મતી નામની રાજ્યની પરણ જો પુત્રહીન રાજા મહીજીત રાજા હતા. એમ સદાચાર અને ધર્મમાં અચોટ, પણ સંતાનના અભાવે દુઃખી. રાજને પોતાના પૂર્વજન્મના પાપોમાંથી મુક્તિ મેળવવાની ઈચ્છા હતી. ગુનો અને પરિણામ. મુનિ લોમેશ જણાવી કે રાજાએ સ્વપ્નમાં માર્ચંડ તરીકે ગાય વાછરડાને પાણીથી હાંકીને પોતે પીધેલું કાર્ય, પાણી પીએ વાઇલ કાઉ કાફતાર્સ્ટી એ પાપકારક છે. એ કારણે તે પુત્રહીન જીવનની સ્થિતિમાં જન્મ્યો. તેમ છતાં પૂજ્ય કર્મો, રાજા તરીકે સુપ્રજાપાલન, તેને ધર્મભાવથી પાવો સહુપરિષ્કૃત જન્મ આપ્યો છે. ઉપદેશ અને ઉષ્ય. મુનિને આશ્રમમાં રાજા પ્રજાને સૂચન કર્યું કે શ્રાવણ શુક્લ એકાદશીનું વ્રત, જે પુત્રદા એકાદશી છે, સાચી શ્રદ્ધા અને તપથી નિર્ભય રીતે પાલન કરી તેનો પુણ્ય રાજાજીને અર્પણ કરી. આથી પાપ નષ્ટ થાય અને સંતાનની ઈચ્છા પૂર્ણ થાય. વ્રત પાલન પરિણામ. રાજ્ય અને પ્રજાએ વ્રત કર્યું, રાતજાગરણ કર્યું, વિષ્ણુ પૂજન, દાન દર્શની પ્રસાદી આપતા અને બીજા દિવસે પરિણું પરાણા કર્યા. આ ગાર્લેન્ડ ઓફ પુણ્યમાં પાપો નષ્ટ કર્યા અને મહીજીત રાજાને પ્રસન્ન સ્વરૂપે પુત્ર રત્ન મળી, જેના જન્મથી રાજ્ય પર આનંદ છવાયો. વ્રત વિધિ સંપૂર્ણ નિયમાવલી. 1. દશમીના સંધ્યાથી તૈયારી. દ્વાદશીના પૂર્વે દશમીની સંધ્યા સાંજે સાત્વિક આહાર, અન્ન, મૈથુન, ચોરી, અસત્યથી નિવૃત્તિ, અણિવ્રત અને શારીરિક માનસિક શુદ્ધિકરણ જરૂરી. 2. એકાદશીનું પવિર્તન. એકાદશીના દિવસે વહેલી સવારે બ્રહ્મમુહૂર્તમાં સ્નાન, સ્વચ્છતા, શબ્દ સંકલ્પ, ભગવાન વિષ્ણુ, ગોપાળ, વિષ્ણુ સહસ્ત્રનામની પૂજા કરવી. ભોજન વિનાના દ્રવ્યો, ફળાહાર અથવા ફળ શક્કર માત્ર, નિરાહાર, ફળાહાર પસંદ કરવા તેમજ રાતે જાગરણ, ભજન કીર્તન કરવાની પરંપરા છે.
3. જાગરણ અને ભજન. રાત્રે કે તદ્દન એકાદશીની રાતમાં જાગરણ, ભગવાન વિષ્ણુના નામ સંહાર, ભજન કીર્તન, વિષ્ણુ સહસ્ત્રનામ જપ વગેરે પ્રવૃત્તિઓ ચલાવવી, સંપૂર્ણ નિષ્ઠા અને ભાવના સાથે. 4. દ્વાદશી પરાણા તથા દાન. બીજા દિવસે સૂર્યોદય પછી પરાણા કરી, શુભ મનોજ્ઞ સમયે. પરાણા સમય સવારે 6:03 સવારે 8:39. ભોજન ખાતા પહેલાં વિષ્ણુ પ્રસાદ રૂપે ભૂખ્યા, જરૂરિયાતવાળા બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન દક્ષિણા આપવી, જે વ્રતનું પુણ્ય વધારતા હોવાથી પુત્રલા સુખ માટે પુણ્ય ફળ મળે છે. વ્રતનું ફળ અને મહિમા. જાણીએ કે અજાણ્યે થયેલ પાપો દૂર થવાના, જન્મજાત અને કર્મા દ્વારા ભાળતી બંધનો તોડવામાં આવે છે અને દંભ દોષ વિમુક્ત થાય છે. સંતાનપૂર્ણ ઈચ્છાવાળા દંપતીઓને પુત્ર રત્નની પ્રાપ્તિ કમ્પેરેટિવલી થાય છે. શાસ્ત્રોમાં પણ દર્શાવાયું છે કે નવરા પુરુષે વિષ્ણુ પૂજન, વ્રતપાલન અને દાન વિતરણથી ઈચ્છિત પુત્રાઈ મેળવે છે. મનેકથા આધારિત શાસ્ત્રીય પ્રશંસા, વાંચનથી સર્વ પાપો નષ્ટ થઈ જાય અને વૈકુંઠ ચાલુ થાય છે જણાવાયું છે. 2025 માંગ વ્રત સમયસૂચિ, ઉજ્જૈન આધારિત સામાન્ય ગાઈડ. ekadshi શરૂઆત 4 ઓગસ્ટ 2025 સવારે 11:42. ekadshi અંતર્ગ 5 ઓગસ્ટ 2025 બપોરે 1:12. હરિવાસર અંત 5 ઓગસ્ટ 2025 સાંજે 7:26. દ્વાદશી અંત 6 ઓગસ્ટ 2025 બપોરે 2:08. પરાણા સમય 6 ઓગસ્ટ 2025 સવારે 6:03 ઋણ 8થી 39 હાજર વખત પ્રતિષ્ઠા વિવર ય ઓએ ઉં સમય ગૃહસ્થે પણ તદ્દન અંતર્ગી પર નિર્ધારિત કરનવાર પ્રમાણે અંગે બદલાઈ શકે છે. સારાંશરૂપે વ્રતપાલન માટે સલાહ સૂચનો. તબક્કો શું કરવું? દશમી સાંજ સાદું આહાર, તપ, અણિવ્રત શરૂ. ekadshi દિવસ સ્નાન, પૂજ, નિરાહાર, કાર્તિક ફળ આહાર, જાપ ભજન, રાત્રે જાગરણ. દ્વાદશી સવારે પરાણા, દાન દક્ષિણા, ભોજન પહેલાં સહાયદાન. પૂર્ણ શાંતિ, શ્રદ્ધા અને અમઅભાવ સાથે વિષ્ણુ એમ કરો. રામ રામ નથી એટલે કે વિષ્ણુ સહસ્વનામ જે એપ પણ મીરુકોક સંકલ્પ અને માંગ દિવ્ય શક્તિ અનુભવશો. શાસ્ત્ર મુજબ અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. સંક્ષિપ્તમાં કારણ: સત્પુરુષ રાજા મહીજીતના પૂર્વજન્મના પાપ, ગાય વાછરડાનો પાણી હંકાર ને કારણે સંતાનહીનતા. ઉપાય: શ્રાવણ સુદ એકાદશીનું પૂજવ્રત અને સમર્પિત દ્રઢ ભાવ, જે પાપશોધક અને સંતાન બાળક પ્રદાન કરનારી છે. પ્રક્રિયા: દશમીની તૈયારી, ekadshi નિષ્ઠા, ભક્તિ, નિરાહાર જાગરણ ભજન, દ્વાદશીના પરાના સમયે દાન દક્ષિણા.
ફળ: પુત્ર પ્રાપ્તિ, સામાજિક ધાર્મિક સુખ, પાપ મોચન અને આત્મશાંતિ. આ સંપૂર્ણ વાર્તા, પૂજવિધિ, સમયસૂચિ અને શ્રાવણ પુત્રદા એકાદશીની મહિમાને લઈ વિધાનસૂચક માર્ગદર્શિકા સ્વરૂપ છે. જો તમે લિપિવાયત્ર, કથાવાચન, પૂજા સાધન અથવા મંત્ર પૂર્ણ લખી શકો એવી જાહેરાત માંગો તો મને જણાવો, હું ઉમેરતા સહાય કરી શકું છું. શુભ વ્રત અને ભગવાન વિષ્ણુની કૃપા.